બાપો, મારી મેલડી આવજે માં, મારી મેલડી આવજે માં. માં હોભરજે હોભરજે કે વીણામાં દુનિયામાં કહેવત કહી શકે વિમલ ભુવા, કૂતરું તોણ ગોમ હોમુન શિયાર તોણ સેમ હોમું એમ વેત ના આવ. દુનિયા તાર રૂપિયા ઓળખ, મોનવી કોઈ ના ઓળખ બાપ. મોઘી ગાડીઓ હોય, મોઘા મૂલના દોરા પહેર્યા હોય તો હારા હારા ભાઈબંધ થઈ જાય લ્યા. મફતમાં કોમ કર્યું હોય ભુવાએ તો એના ગુણ ના ગાય, પણ કોક વારી જો હોય, પચા પછી નો ડટ્ટો લઈ જો હોય તો એ મોની જાય કે આપણું દુઃખ જયું. આવી આજની વસ્તી થઈ જઈશ માડી. જૂઠોનો જમોનો ચાલે શકે, પણ દુનિયામાં તે ચલવ્યા છે ને તારું કીધેલું એ મેં કર્યું છે, તું હેડારે અમે હેડ્યા છીએ. કોઈ લોબી વાગડી કરી જાય ચોટું એટલે હાથ લઈને ઘેર ના આવું તો તો તારી જમણા ડાબા ખબ બેહનારી ભોડારી બોલી નથી પાવડિયા ખમા ધન લ્યા. ઈ ઈ એ નહીં ગોઠ લ્યા, નહીં ગોઠ, નહીં ગોઠ લ્યા, નહીં ગોઠ. આ એકે ફોર્ટી સેવન બીબી પુરાના થોડ જોગણી વાળા નહીં ગોઠ, સીધો તરવાળા નહીં ગોઠ. ભાઈ ઈ પોબરજે લુગડો ફાટેલો હતો એ દાડો તું બોલી દી, જગત ઝાકારો હાલતી હતી, દુનિયા મેણો મારતી હતી. હેણું ખમાય મેણું ખમાય નહીં, મેણું માથાનો ઘા કહેવાય માં. કોવારના અને તલવારના વાજા હોય તો એને રૂજ આવમાં.
પણ મેણો ના ઘાન કોઈ દાડો રૂઝ ના આવે. પેઢીએ દણકો વગાડ તો તે વગાડ્યો. આ રાઠોડ પરિવારના ઓગણ મારી દીપો ઘડી માલણ માલ નયા. ભાઈ, મારી વિપુલ ભુવાની દીપો માં, મારી વિપુલ ભુવાની દીપો માં. જસવંતપુરા ગવડાયો, મારી વિપુલ ભુવાનું વાલ બનાવો, મારા રાઠોડના ઓગણ ઘડી ઓટો મારો ને. વીતેલી વેળાજની ઉંમર બધી હોય, અરર કહેવાય શકે મારી મૂળિયાદની કાળકાનો પાટ હોય, જગતમાં એ બોલી હોય ને ધારેલું પૂરું પાડ પાડી આલ્યું હોય, રાઠોડના વગણયા માતા વાતે વડી હોય. તમે હવારે હંભારો ને બપોરે ટવકો પૂરો ના કરી આવું તો તો તારી દીપો નથી બા. એ લેબુડી નો લેબુ ગોમણ ગારો મારા રાજ, લેબુડી નો લેબુ ગોમણ ગારો મારા રાજ. એ લેબુ જઈ માને સોહે મોળા રાજ, એ લેબુ જઈ માને સોહે મોળા રાજ. અનામા કોઈ દાડો હત્તા કુકડી રમવાના વારા આયા નહીં, આવા દેતી નહીં. ખબર છે વાત કરતે અમે વિચાર કરીએ, પણ તું બનાયામાં વાર ના કરતી હોય. આ બના તારા અમે ગણ્યા નહીં, જ્યોતિષ વિદ્યા અમે ભણ્યા નહીં. અમારું ભાયક લખું તો મારી મોહની કાળકા મારી દીપો ઉજળું લખજે માં. તમ કય જોઈ અમે કોઈને નડ્યા નહીં માં. એ દિલ્હી બોલાવું તને, આગ્રા બોલાવું, બાયડ બોલાવું તને, દેઘમ બોલાવું.
ભુવા પણીમાં ભૂકા બોલાવું. દિલ્હી બોલાવું તને આગ્રા બોલાવું, દિલ્હી બોલાવું તને આગ્રા બોલાવું. એ ભુવા પણીમાં ભૂકા બોલાવું. ભાઈ મારી કાળકા આવજે. ખાપરા ઝવેરીએ નોની મોટી ચોરીઓ બહુ કરી કે એક દાડો વાતે વળે લે કે તું કાળકા રજા કરતી હોય તો પેલી ને છેલ્લી ચોરી કરવી છે. મોહમ્મદ બેગડાના રાજમાં પછી ચોરી કરવી નહીં, પણ માં પેલી છેલ્લી ચોરી એવી કરવી છે કે ખાધ્યું ખૂટ નહીં, વાપર્યું નેઠ નહીં બાપ. આ ખાપરો ઝવેરી બે નોની મોટી ચોરીઓ કરતા ચોથો ભાગ મારી કાળકા ને આલતા બાપ. એક દાડો મોહમ્મદ બેગડાના રાજમાં અરર ચોરી કરવા ઉતર્યા, મારી કાળકાએ રજા કરી. હાથો ચાર રતન ચોરી લાયન ચોર ચોરના માર્ગે પડ્યા બાપ. બીજા ને ત્રીજા દારે સભા ભરોણી, રાજાએ વજીરને કીધું લાવો ને મારો હાથો ચાર રતન લાવો. એ દાડો વજીરે તિજોરી ખોલી તાણ ખબર પડ્યું કે આપણા રાજમાં ચોરી થઈ ગઈ બાપ. એ દાડો મોહમ્મદ બેગડો કે જવન ફરીથી ગોમમાં ઢંઢેરો પીટો ને જીને કે આપણા રાજમાં ચોરી કરી હોય. અરરગે હું મોહમ્મદ બેગડો જે ઢોલિયા એ ઊંઘું છું, ઢેલો ઢોલિયોના પાયા ચાર હોનાના છે, તમારી માના હાથા જણેલા દીકરા હોય તો મારા રાજમાં ફરી ચોરી કરવા આવો ને. દાડો ખાપડા ઝવેરીના કોને વાત પરી ફરી મારી કાળકાને પૂછવા બેઠ્યા અને દાડો મારી કાળકા છેવું બોલી ભાઈ, અને દાડો મારી કાળકા છેવું બોલી ભાઈ. આ તો મારી કાળકાની વાતો છે ભાઈ, આ મારી મૂળિયાદ વાળી. હા જાય મારી પુરુષોત્તમની કાળકા. એ બોલી છે તો તો એને બનાવ્યું છે, એને રચાયું કોઈને રચાયું નહીં બાપ. મારો બાવાના ડુંગરાનો વિહોમો આવો યાર ભાઈ. જય હો.